નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ExcellentEducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ 2, ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 15 એટલે કે પાઠ 15, ભારતીય બંધારણ. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. પ્રકરણ 15, ભારતીય બંધારણ. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. 1. કયા દેશનું લેખિત બંધારણ સમગ્ર વિશ્વમાં સૌથી મોટું ગણવામાં આવે છે? તો જવાબ આવશે સી, ભારત દેશનું. 2. બંધારણ સભાના પ્રમુખ કોણ હતા? તો જવાબ આવશે સી, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 3. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? બી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. 4. બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો જવાબ આવશે બી, 389. 5. બંધારણ ઘડવા જુદી જુદી કુલ કેટલી સમિતિ રચવામાં આવી હતી? તો જવાબ આવશે એ, 23 સમિતિ રચવામાં આવી હતી. 6. બંધારણ ઘડવા માટેનો નીચે પૈકી કયો સાચો સમયગાળો છે? તો જવાબ આવશે સી, 2 વર્ષ 11 માસ અને 18 દિવસ બંધારણ ઘડવામાં થયું હતું. 7. આમુખ એટલે ખાલી જગ્યા. તો આમુખ એટલે પ્રસ્તાવના. 8. બંધારણમાં આમુખનું સ્થાન ક્યાં છે? તો પ્રથમ છે, એટલે જવાબ આવશે સી, પ્રથમ. 9. સ્વતંત્રતા પછી ભારત દેશે કઈ શાસન પદ્ધતિ અપનાવી? તો જવાબ આવશે લોકશાહી. જવાબ બી, લોકશાહી. 10. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ખાલી જગ્યા હકને ભારતીય બંધારણના આત્મા સમાન કહ્યો છે. તો ભારતીય ઇલાજોનો હક, બંધારણીય ઇલાજોનો હક, એટલે જવાબ આવશે સી. 11. ખાલી જગ્યા વર્ષ સુધીના બાળકોને શિક્ષણની તકો પૂરી પાડવી એ માતા પિતા કે વાલીની ફરજ છે. તો જવાબ આવશે સી, 6થી 14 વર્ષના બાળકોને. 12. સંઘ સરકારને ખાલી જગ્યા સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે કેન્દ્ર સરકાર. સંઘ સરકારને કેન્દ્ર સરકાર પણ કહેવામાં આવે છે.
પ્રશ્ન 2. આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. 1. બંધારણ સભા કોને કહેવામાં આવે છે? જવાબ: બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહેવામાં આવે છે. 2. ભારતીય બંધારણના કોઈપણ પાંચ ઘડવૈયાઓના નામ લખો. તો ભારતીય બંધારણના પાંચ ઘડવૈયાઓ એમાં નીચે મુજબ છે: Doctor Rajendra Prasad, Jawaharlal Nehru, Doctor Bhimrao Saheb Ambedkar, Sardar Vallabhbhai Patel, Sardar Baldevsinh, Frank Anthony, HP Modi. પ્રશ્ન 3. આપણા દેશમાં દર વર્ષે કયા દિવસે બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ: આપણા દેશમાં દર વર્ષે 26 નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 4. લોકશાહીની વ્યાખ્યા આપો. જવાબ: લોકોથી, લોકો વડે, લોકો દ્વારા ચલાવવામાં આવતા શાસનને લોકશાહી શાસન કહેવામાં આવે છે. 5. આપણા દેશમાં બંધારણનો અમલ ક્યારથી શરૂ થયો? જવાબ: આપણા દેશમાં બંધારણનો અમલ 26 જાન્યુઆરી 1950થી શરૂ થયો. પ્રશ્ન 3. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 1. બંધારણની વિશેષતામાં લોકશાહી વિશે વિસ્તૃત લખો. જવાબ: ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. લોકશાહીમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં 18 કે તેથી વધુ વયના મતદારો મત આપે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્ત્વનું લક્ષણ છે. દરેક નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતા મળી છે. 2. બિનસાંપ્રદાયિક દેશ એટલે શું? તો જવાબ: ભારત ધર્મની દ્રષ્ટિએ બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે. બિનસાંપ્રદાયિક દેશ એટલે કે દેશનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સમુદાયની માન્યતાના આધારે ચાલતું ન હોય, તેમજ ધર્મ કે સંપ્રદાયને આધારે નાગરિકો વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખતું ન હોય. દેશમાં પોતપોતાનો ધર્મ પાળવાની, માન્યતા ધરાવવાની સ્વતંત્રતા આપવામાં આવે તેને બિનસાંપ્રદાયિક દેશ કહે છે.
3. ભારત એ સંઘ રાજ્ય છે, સમજાવો. ભારત એક સંઘ રાજ્ય છે. ભારત તેના એકમ, ઘટક રાજ્યોને સંઘ છે. ભારત દેશની વિશાળતાને કારણે એક સ્થળેથી વહીવટ ચલાવવો મુશ્કેલ છે. સંઘીય શાસન વ્યવસ્થામાં બે પ્રકારની સરકારની રચના થાય છે. 1. સંઘ સરકાર અને 2. રાજ્ય સરકાર. સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. 4. સ્વતંત્રતાનો હક અને ધાર્મિક સ્વતંત્રતાના હક વિશે લખો. જવાબ: સ્વતંત્રતાના હક દ્વારા ભારતીય નાગરિકોને પોતાના વિચારો, વાણી અને વર્તન દ્વારા અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. આ હક લોકશાહીનો પ્રાણ છે. આ હક વિના લોકશાહીની કલ્પના થઈ શકે તેમ નથી. ધાર્મિક સ્વતંત્રતાના હક દ્વારા નાગરિકને નૈતિકતા અને સ્વાસ્થ્યની વિરુદ્ધ ન હોય એવો કોઈ પણ ધર્મ પાળવાની અને તેનો પ્રચાર પ્રસાર કરવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. 5. સમાનતાનો હક અને શોષણ સામે વિરોધનો હક વિશે સમજાવો. તો કાયદાની દ્રષ્ટિએ બધા નાગરિકોને સમાન છે. ધર્મ, જાતિ, લિંગ અને રંગને આધારે કોઈ સાથે પક્ષપાત કે ભેદભાવ કરવામાં ન આવે, તેમજ બધા નાગરિકોને યોગ્યતા પ્રમાણે સમાન તક મળે, કોઈપણ વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા કોઈપણ પ્રકારે શોષણ ન થાય એવા શોષણવિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય બંધારણનો છે. 7. મૂળભૂત ફરજો જણાવો. 1. બંધારણનું પાલન કરવાની અને રાષ્ટ્રને વફાદાર રહેવાની મૂળભૂત ફરજો છે. 2. રાષ્ટ્રના સમૃદ્ધ અને સંવિનત સાંસ્કૃતિક વારસાનું જતન કરવાની. 3. જાહેર મિલકતનું રક્ષણ કરવાની. 4. હિંસાનો ત્યાગ કરવાની. 5. વૈજ્ઞાનિક અભિગમ અપનાવવાનો અને 6. જરૂર પડે ત્યારે દેશનું રક્ષણ કરવાની અને રાષ્ટ્રીય સેવા બજાવવા તૈયાર રહેવાની મૂળભૂત ફરજો આપેલી છે. એ આપણી મૂળભૂત ફરજો છે. પ્રશ્ન 4. આપેલ વિધાનોના કારણ જણાવો. 1. બંધારણ એ કોઈપણ દેશનો મૂળભૂત દસ્તાવેજ છે. જવાબ: કોઈપણ રાષ્ટ્ર કે દેશનું સંચાલન કે વહીવટ તે રાષ્ટ્રના બંધારણને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. બંધારણને અનુસરીને જ સરકાર દેશનો વહીવટ ચલાવે છે. આથી બંધારણ એ કોઈપણ દેશના મૂળભૂત દસ્તાવેજ ગણાય છે. 2. ડૉક્ટર બાબા સાહેબને બંધારણના ઘડવૈયા કહેવામાં આવે છે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણ ખરડા સમિતિના અધ્યક્ષ હતા. બંધારણ નિર્માણની પ્રક્રિયામાં તેમના વિશેષ યોગદાનને કાયદો તેઓને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 3. આમુખને બંધારણનો આત્મા કહે છે, કારણ કે આમુખ એટલે પ્રસ્તાવના. ભારતના બંધારણનો પ્રારંભ આમુખથી થાય છે. આમુખમાં આપણા દેશના વહીવટ પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આમુખમાં સમગ્ર બંધારણના હાર્દ રજૂ થયેલ છે. આથી આમુખને બંધારણનો આત્મા કહે છે. પ્રશ્ન 4. પ્રજાની સત્તા એટલે પ્રજાસત્તાક રાષ્ટ્ર, સમજાવો. ભારત પ્રજાસત્તાક લોકશાહી દેશ છે. ભારતમાં લોકોના હાથમાં સત્ય છે. લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ જ ભારતનો એટલે કે દેશનો વહીવટ ચલાવે છે. પ્રજાસત્તાક લોકશાહી શાસનતંત્રમાં પંચાયતથી સંસદ સુધીના બધા જ હોદ્દાઓ ધર્મ, જાતિ કે સ્ત્રી પુરુષના ભેદભાવ રાખ્યા વિના તમામ નાગરિકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. 5. હકો અને ફરજો એ સિક્કાની બે બાજુઓ ગણાય છે, કારણ કે હક અને ફરજો એકબીજાના પૂરક છે. આપણે અમુક હકનો વિચાર કરીએ એટલે તેની સાથે સંકળાયેલ ફરજનો પણ વિચાર કરવો પડે છે. ફરજ વિનાનો કોઈ હક નથી અને હક ન હોય ત્યાં ફરજ પણ હોતી નથી. હક ભોગવવા માટે ફરજ અચૂક બજાવવી પડે છે. આથી કહી શકાય કે હક અને ફરજ એ એક સિક્કાની બે બાજુ ગણાય છે. પ્રશ્ન 5. આપેલ વાક્યો સામેના ખાનામાં લખો. હક છે કે ફરજ? 1. દેશનું રક્ષણ અને રાષ્ટ્રની સેવા, તો ફરજ છે. 2. કાયદો દરેકને ધર્મ, જાતિ, લિંગના આધારે સરખા ગણે છે, હક છે. 3. જાહેર મિલકતનું રક્ષણ કરવું જોઈએ, તો ફરજ છે. 4. બધા નાગરિકોને યોગ્યતાના આધારે સમાન તક મળે છે, હક છે. 5. દેશમાં હરેફરે, વસવાટ કરે અને વ્યવસાય કરી શકે, હક છે. 6. પોતાના વિચારો અભિવ્યક્ત કરવા માટેની સ્વતંત્રતા છે, હક છે. 7. બંધારણ પ્રત્યે વફાદારી રાખવી, હક છે. 8. રાષ્ટ્રીય સંસ્થાઓ, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગીતનો આદર કરવો, ફરજ છે. 9. 14 વર્ષથી નાના બાળકોને બાળમજૂરી રોકવી, હક છે. 10. દેશની એકતા અને અખંડિતતાનું રક્ષણ કરવું, ફરજ છે. 11.
કોઈ પણ ધર્મ પાળવાની, તેમના પ્રચાર પ્રસારની સ્વતંત્રતા છે, તો હક છે. તો આ હક અને ફરજ જે છે મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય તેવા છે. 11. કોઈપણ ધર્મ પાળવાની, તેના પ્રચાર પ્રસારની સ્વતંત્રતા છે, હક છે. 12. દેશના લોકો વચ્ચે સુમેળ અને સમાજમાં ભાઈચારો વિકસાવવો ફરજ છે. 13. પોતાની ભાષા, બોલી, આદર્શો, પ્રણાલીઓની જાળવણી કરવી હક છે. 14. પર્યાવરણનું રક્ષણ અને જાળવણી કરવી ફરજ છે. 15. અન્યાય સામે ન્યાયાલયનો આશરો લેવો હક છે. 16. માનવતાવાદી અને સુધારાવાદી ભાવના કેળવવી ફરજ છે. 17. 6થી 14 વર્ષના દરેક બાળકને શિક્ષણ આપવું હક અને ફરજ બંને છે. આપણો હક છે અને બાળકોને ભણાવવા એ આપણી ફરજ પણ છે. પ્રશ્ન 6. આપેલા ખાનામાં સુટેવ છે કે કુટેવ તે લખો. 1. રાષ્ટ્રગીત શરૂ થતાં ટટ્ટાર અને સ્થિર ઊભા રહેવું સુટેવ છે. 2. જાહેર મિલકતની દિવાલ પર ખરાબ લખાણ ન કરવું, ખરાબ લખાણ કરવું કુટેવ છે. તો આ સુટેવ અને કુટેવ પણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય તેવા છે, તો તે તમે યાદ કરી લેજો. 3. 6થી 14 વર્ષના દરેક બાળકને શાળામાં મોકલવા સુટેવ. 4. સ્વાતંત્ર્ય સેનાનીઓનું સન્માન કરવું સુટેવ. 15. 5. રાષ્ટ્રીય આપત્તિ વખતે સેવાનું કાર્ય કરવું અથવા સેવામાં જોડાવવું સુટેવ. 6. અન્ય ભાષા કે પ્રદેશના લોકો સાથે દ્વેષભાવ રાખવો કુટેવ. 7. જંગલો, પર્યાવરણને નુકસાન કરવું કુટેવ. 8. દેશની દરેક ભાષાઓને સન્માન આપવું સુટેવ. 9. નારી સન્માન અને તેમના ગૌરવનું રક્ષણ કરવું સુટેવ. 11. વૈજ્ઞાનિક માનસને બદલે અંધશ્રદ્ધા વિશ્વાસ રાખવો કુટેવ. 11. સમાજ સુધારણા અને માનવ પ્રત્યે જીવદયા રાખવી સુટેવ. 12. તળાવો અને નદીઓમાં કારખાનાનું ગંદુ પાણી છોડવું કુટેવ. 13. દરેકની સાંસ્કૃતિક બાબતો, ભાવનાઓ અને માન્યતાઓનો આદર કરવો સુટેવ. તો સુટેવ અને કુટેવ પરીક્ષામાં પૂછાય તેવા છે, કરી લેજો, વાંચી લેજો. પ્રશ્ન 7. આપેલ જોડકા જોડો. 1. બંધારણ દિવસ એટલે કે કાયદાનો દિવસ, તો તેમાં આવશે 26 નવેમ્બર એફ. 2. પ્રજાસત્તાક દિન, તો 26મી જાન્યુઆરી એ. 3. બંધારણ સભાની પ્રથમ બેઠક, તો આવશે ડી, 9 ડિસેમ્બર. 4. મૂળભૂત ફરજ દિન, તો બી, 26 જાન્યુઆરી, 6 જાન્યુઆરી.
5, સ્વતંત્રતા દિન, તો આવશે એફ, 26 નવેમ્બર. તો આ જોડકા જે છે એ પણ મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો, પરીક્ષામાં પૂછાઈ જ શકે તેમ છે. તેના પછી મને ઓળખો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જે છે શરૂથી લઈને અંત સુધી જોજો, જેથી કરીને મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને જરૂરથી ખબર પડે અને તમને પરીક્ષામાં વાંચવાની સરળતા રહે. પ્રશ્ન 8, મને ઓળખો. 1, મને ભારતના બંધારણનો ઘડવૈયો કહે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. 2, હું બંધારણ સભાનો પ્રમુખ અને ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ છું, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આ બંને મોસ્ટ આઈએમપી છે, વાંચી લેજો. 3, બંધારણની શરૂઆત મારાથી થાય છે, તો આમુખથી. 4, હું સંવિધાન તરીકે પણ ઓળખાઉં છું, તો બંધારણ. આટલું જાણો, આ જરૂરથી વાંચી લેજો. 1, બંધારણનો અમલ 26મી જાન્યુઆરીએ શા માટે થયો? 2, બંધારણમાં સુધારો કેવી રીતે થાય? 3, આમુખની રચના અને એમાં શું લખેલ છે? 4, આપણે દરેક પુસ્તકના બીજા પાને શું લખેલું જોવા મળે છે? 5, આપણા દેશના બંધારણમાં 60 દેશોના બંધારણનો પ્રભાવ જોવા મળે છે. કયા દેશમાંથી શું લેવામાં આવ્યું? 6, વર્ષ 2002 પહેલાં કુલ 10 મૂળભૂત ફરજો હતી, હવે 11મી તે કઈ છે? તો આ જે છે તમારે જાણી લેવું જોઈએ. તો પાઠ્યપુસ્તકમાં તમારે આપેલું છે તે તમે અચૂકથી જાણી લેજો, વાંચી લેજો. નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો અહીંયા જે છે સૌથી પહેલી ઘટના આવશે, ભારતીય બંધારણ નિર્માણ કાર્ય શરૂ થયું, તો 9 ડિસેમ્બર 1946. બીજી ઘટના બની, પાકિસ્તાન દેશ સ્વતંત્ર થયો, તો 14 ઓગસ્ટ 1947. ત્રીજી ઘટના આવશે, ભારત દેશ સ્વતંત્ર થયો, તો 14 પછી તરત, એટલે 14એ 15 પાકિસ્તાન સ્વતંત્ર થયો, 15એ આપણો ભારત દેશ, તો જવાબ આવશે 15 ઓગસ્ટ 1947. ચોથી ઘટના છે મહાત્મા ગાંધી નિર્વાણ દિવસ, તો 30 જાન્યુઆરી 1948. તેના પછી પાંચમા ક્રમે આવશે બંધારણ સભામાં બંધારણનો સ્વીકાર થયો, 26 નવેમ્બર 1949.
તેના પછી છઠ્ઠી ઘટના આવશે, ભારતના બંધારણનો અમલ આવ્યો, 26 જાન્યુઆરી 1950. સાતમી ઘટના થશે સરદાર પટેલ નિર્વાણ, 15 ડિસેમ્બર 1950. આઠમી ઘટના બની ડૉક્ટર આંબેડકર, ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર નિર્વાણ, તો 6 ડિસેમ્બર 1956. તો આ રીતે બધી જ ઘટનાઓના ક્રમ આપણે ગોઠવેલા છે, તમે પણ ગોઠવીને યાદ રાખી શકો છો. તો આ જે ઘટનાક્રમ છે તે મોસ્ટ આઈએમપી છે, તેના નિર્વાણ દિવસ પણ આઈએમપી છે, તે તમે વાંચી લેજો. પરીક્ષામાં આમાંથી કોઈ પણ બે પૂછાવાની સંભાવના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.